Nirjala Ekadashi Bhim Agiyaras Vrat. આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપને નિર્જળા અગિયારસ, કે જેને ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે, તેનું મહત્ત્વ, વ્રતકથા અને પૂજા વિધિની સંપૂર્ણ જાણકારી જોવા મળશે. એવું માનવામાં આવે છે કે આ વ્રતકથા સાંભળ્યા વગર નિર્જળા એકાદશીનો ઉપવાસ અધૂરો રહે છે. તો લક્ષ્મીનારાયણને પ્રસન્ન કરવા આ વ્રતકથા અવશ્ય સાંભળો. વિડીયોને પ્લીઝ લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો ચાલો આગળ વધીએ કથા તરફ. હિન્દુ કેલેન્ડર મુજબ જ્યેષ્ઠ શુક્લ પક્ષની એકાદશીને નિર્જલા એકાદશી અને ભીમસેની એકાદશી કહેવામાં આવે છે. આ વર્ષે nirjala ekadashi 18 જૂન 2024ના દિવસે મનાવવામાં આવશે. હિન્દુ ધર્મમાં ekadashi વ્રતનું માત્ર ધાર્મિક મહત્વ જ નથી, આ વ્રત માનસિક અને શારીરિક સ્વાસ્થ્યના નજરે જોતા ખૂબ જ મહત્વપૂર્ણ છે. એકાદશીનું વ્રત ભગવાન નારાયણની આરાધનાને સમર્પિત થાય છે. આ એકાદશીનું વ્રત કરીને શ્રદ્ધા અને સામર્થ્ય અનુસાર દાન કરવું જોઈએ. નિર્જળા એટલે કે આ વ્રત વગર જળ ગ્રહણ કરીએ અને ઉપવાસ રાખીને કરવામાં આવે છે, જેથી આ વ્રત કઠિન તપ અને સાધના સમાન મહત્વ રાખે છે. nirjala ekadashi vrat katha. પ્રાચીન કાળની વાત છે. વેદવ્યાસજી નિર્જલા એકાદશીનું મહત્વ બતાવતા કહેવા લાગ્યા, એકાદશીના દિવસે ભોજન ન કરવું. દ્વાદશીના દિવસે સ્નાન વગેરે કરીને પવિત્ર થઈને પુષ્પોથી ભગવાન કેશવની પૂજા કરવી. ત્યારબાદ નિત્યક્રમ સમાપ્ત થયા પછી પ્રથમ બ્રાહ્મણોને ભોજન કરાવવું, પછી જ પોતે ભોજન કરવું. જનન શૌચ અને મરણ શૌચમાં પણ એકાદશીના દિવસે ભોજન ન કરવું. આ સાંભળીને ભીમસેન બોલ્યા, પરમ પિતામહ, મારી વાત સાંભળો. રાજા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ, સહદેવ આ બધા એકાદશીના દિવસે ક્યારેય ભોજન નથી કરતા અને મને પણ તેઓ હંમેશા એ જ કહે છે, ભીમસેન, તમે પણ એકાદશીના દિવસે ભોજન ન કરો. પરંતુ એમને હું એટલો જ જવાબ આપું છું કે મારાથી ભૂખ સહન થતી નથી. ભીમસેનની વાત સાંભળીને વ્યાસજી બોલ્યા, જો તમે સ્વર્ગલોકની પ્રાપ્તિ ઈચ્છતા હોવ તો બંને પક્ષોની એકાદશીના દિવસે ભોજન ન કરવું. ભીમસેન બોલ્યા, પણ પિતામહ, હું આપની સામે સાચી વાત કહું છું. એકવાર ભોજન કરીને પણ મારાથી વ્રત નથી કરાતું.
તો પછી ઉપવાસ કરીને હું રહી જ કેવી રીતે શકું? મારા ઉદરમાં વૃક્ર નામનો અગ્નિ સદાય પ્રજ્વલિત રહે છે. આથી જ્યારે હું ખૂબ વધારે ખાઉં છું ત્યારે જ એ શાંત થાય છે. આથી હે મહામુને, હું બહુ બહુ તો વર્ષભરમાં ફક્ત એક જ ઉપવાસ કરી શકું. માટે જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય અને જે વ્રત કરવાથી મારું કલ્યાણ થાય એવું કોઈ એક વ્રત મને કહો, હું એનું પાલન જરૂર કરીશ. વ્યાસજીએ કહ્યું, ભીમ, જેઠ મહિનામાં સૂર્ય વૃષભ રાશિમાં હોય છે અથવા મિથુન રાશિમાં શુક્લ પક્ષમાં જે ekadashi આવે એનું યત્નપૂર્વક નિર્જળ વ્રત કરવું. ફક્ત કોગળા અથવા આચમન કરવા માટે જ મોંમાં જળ નાખી શકો છો. આ સિવાય કોઈપણ પ્રકારનું જળ વિદ્વાન પુરુષે મોંમાં ન નાખવું, અન્યથા વ્રતનો ભંગ થઈ જાય છે. ekadashina સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી મનુષ્ય જળનો ત્યાગ કરે તો આ વ્રત પૂર્ણ થાય છે. ત્યારબાદ દ્વાદશીના પ્રભાતકાળમાં સ્નાન કરી બ્રાહ્મણોને વિધિપૂર્વક જળ અને સુવર્ણનું દાન કરવું. આ પ્રમાણે બધા કાર્યો પૂરા કરી જીતેન્દ્રિય પુરુષે બ્રાહ્મણો સાથે ભોજન કરવું. વર્ષભરમાં જેટલી ekadashi આવે છે એ બધીનું ફળ મનુષ્ય નિર્જલા એકાદશીના વ્રતથી પ્રાપ્ત કરી લે છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા ભગવાન કેશવે મને કહ્યું કે જો માનવ બધું છોડીને એકમાત્ર મારા ચરણે આવી જાય અને ekadashina દિવસે નિરાહાર રહે તો એ બધા પાપોથી છૂટી જાય છે. ekadashinu વ્રત કરનાર પુરુષ પાસે વિશાળ કાફ, વિકરાળ આકૃતિવાળા અને કાળા રંગના દંડ પાસાધારી ભયંકર યમદૂતો નથી આવતા. અંતકાળમાં પીતાંબરધારી, સૌમ્ય સ્વભાવવાળા, હાથમાં સુદર્શન ધારણ કરનારા અને મન સમાન વેગવાન વિષ્ણુદૂતો આખરે આ વૈષ્ણવ પુરુષને વિષ્ણુના ધામમાં લઈ જાય છે. માટે નિર્જલા એકાદશીના દિવસે યત્નપૂર્વક ઉપવાસ અને હરિનું ભજન કરવું. સ્ત્રી કોઈ કે પુરુષ, જો એને એ ભયંકરમાં ભયંકર પાપો કર્યા હોય તો પણ સઘળા નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય આ દિવસે જળના નિયમનું પાલન કરે છે અને પુણ્યનો ભાગી બને છે. આ સાંભળી ભીમસેને પણ આ શુભ ekadashinu વ્રત કરવાનું શરૂ કરી દીધું. ત્યારથી એ પાંડવ ekadashi કે ભીમ અગિયારસ નામથી વિખ્યાત થઈ.
પૂજા વિધિ અને થોડા નિયમો જાણવા ખૂબ જરૂરી છે, તો ચાલો એના વિશે પણ આપણે જાણીએ. પ્રાતઃકાળ સ્નાન કરીને સૂર્ય દેવતાને જળ અર્પિત કરવું. ત્યારબાદ પીળા વસ્ત્ર ધારણ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવી. તેમના પીળા ફૂલ, પંચામૃત અને તુલસી દળ અર્પિત કરવા. ત્યારબાદ શ્રી હરિ અને મા લક્ષ્મીના મંત્રનો જાપ કરવો. કોઈ નિર્ધન વ્યક્તિને જળનું, અન્ન, વસ્ત્રનું કે ચપ્પલ છત્રીનું દાન કરવું. આજના દિવસે આમ તો નિર્જળ ઉપવાસ જ રાખવામાં આવે છે, પરંતુ જરૂરત પડવા પર જળીય આહાર અને ફળાહાર લઈ શકાય છે. વ્રતના બીજા દિવસે પ્રાતઃ સ્નાન કરીને સૂર્યને જળ અર્પિત કરવું. ત્યારબાદ ગરીબોને અન્ન, વસ્ત્ર અને જળનું દાન કરવું. બાદમાં લીંબુ પાણી પીને વ્રત સમાપ્ત કરવું. પહેલાં હળવું ભોજન જ કરવું તો ઉત્તમ રહેશે. દિવસભર આ બાબતોનું રાખો ધ્યાન. પવિત્રકરણના સમયે જળ આચમન સિવાય આગામી દિવસ સુધી સૂર્યોદય સુધી પાણી નહીં પીવું. દિવસભર ઓછું બોલવું અને શક્ય હોય તો મૌન રહેવાની કોશિશ કરો. દિવસભર સૂવું નહીં. બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરો. જૂઠ્ઠું ન બોલવું અને ગુસ્સો ન કરવો, તેમજ વિવાદ પણ ન કરવો. સવારે જલ્દી ઉઠીને સ્નાન વગેરેથી નિવૃત્ત થઈ જાઓ. ઘરના મંદિરમાં દીવો કરો. ભગવાન વિષ્ણુનો ગંગાજળથી અભિષેક કરો. ભગવાન વિષ્ણુને પુષ્પ અને તુલસી દળ અર્પિત કરો. જો સંભવ હોય તો આ દિવસે વ્રત પણ કરો. ભગવાનની આરતી કરો. ભગવાનને ભોગ લગાવો. આ વાતનું ખાસ ધ્યાન રાખો કે ભગવાનને ફક્ત સાત્વિક વસ્તુઓનો જ ભોગ લગાવવામાં આવે છે. ભગવાન વિષ્ણુને ભોગમાં તુલસી જરૂર સામેલ કરો. એવું માનવામાં આવે છે કે વગર તુલસીએ ભગવાન વિષ્ણુને ભોગ ન આપવો જોઈએ. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો પ્લીઝ વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જલ્દીથી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.